ધોરણ દસ અને ધોરણ બાર વર્ષે વિદ્યાર્થીઓ અને વાલીઓ વધુ અભ્યાસ માટે કયા ક્ષેત્રમાં જવું તે અંગે સતત ચિંતિત હોય છે ત્યારે ડબ્બો દસાદ સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે વિશેષ કેરિયર માર્ગદર્શન સેમિનાર આયોજિત કરવામાં આવ્યો હતો જેમાં બેન્કિંગ સ્ટાફ સિલેક્શન પોલીસ જીપીએસસી આઈપીએસ આઈએએસ અને આઈઆરએસ કેડરમાં જવા માંગતા વિદ્યાર્થીઓને એન્ટ્રન્સ ટેસ્ટ માટે કઈ રીતની તૈયારીઓ કરવી પડે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેમાં અમદાવાદથી ખાસ ખ્યાતિ કિનખાબવાલા ખાપવાલા સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન આપ્યું હતું ખ્યાતિ કિનખાબવાલાએ ખાપવાલાએ અત્યાર સુધી મોટી સંખ્યામાં યુપીએસસી જીપીએસસી આઈએએસ આઈપીએસસીની કારકિર્દી બનાવવા માંગતા વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ કોચિંગ કેમ્પ પણ આયોજિત કર્યા હતા જેમાં પણ તેમને સફળતા મળી હતી આજ શ્રી ડભોઈ દસાલાલ જ્ઞાતિ સમજ દસાલાલ ગુરુ વડોદરા દ્વારા ઘણા વર્ષોથી જે સમાજની એક આશય હતો કે ભાઈ આઈપી આપણે આઈપીએસ આઈએએસ જેવી એક્ઝામ્સ માટે પ્રિપેરેશન કરાવવા બાળકોને જ્ઞાતિના એક જીપીએસસી અને યુપીએસસીની તૈયારી માટે એક પ્રોગ્રામ રાખવાનું આયોજન કરેલ અને આજરોજ જ્ઞાતિના જ મૂળ પરંતુ અમદાવાદથી આવેલા ખ્યાતિબેન કિન્ખાપવાલા

વસેવાલા પરિવારની દીકરી છું જે દભોઈ ધસાલાડ જ્ઞાતિની સદસ્ય છે અને આજે અમારી નાતના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કે યુપીએસસી અને જીપીએસસી અને તમામ કોમ્પિટેટિવ એક્ઝામ્સમાં કેવી રીતે તૈયારીઓ કરવી જોઈએ બાળકને કેવી રીતે એક શિષ્યને કેવી રીતે જો એનું પ્રોત્સાહન મળવું જોઈએ અને એની બેઝિક જાણકારી શું હોવે કે કોમ્પિટેટિવ એક્ઝામ શું છે અને એને કેવી રીતે પાસ કરવી જોઈએ એનો પ્રોપર રોડમેપ આપવા માટે આજે અમે અહીંયા બધા ભેગા થયા છે બાકી અમે અમારા નાતના છોકરાઓને પ્રોત્સાહન આપી અને એમને એક ઉજ્જવળ ભવિષ્ય બનાવવામાં પ્રેરિત કરી શકીએ